લોકસભાની ચૂંટણી નજીકના સમયમાં જ યોજાવાની છે. આખો દેશ આગામી 5 વર્ષ માટે કોને પ્રધાનમંત્રી બનાવવા તે માટે લોકશાહીના પર્વમાં જોડાવા જઈ રહ્યો છે. ત્યારે વીટીવીના સંવાદદાતાએ જાહેર જનતા સાથે વાત કરી, જેમાં કોલેજિયન, પ્રોફેસર્સ અને અલગ અલગ ધંધા સાથે જોડાયેલી વ્યક્તિઓના મત લીધા અને જો તેઓ પ્રધાનમંત્રી હોય તો તેઓ દેશમાં શું બદલાવ લાવવાનું કામ કરશે તે તેમણે જણાવ્યું છે. જોઈએ તેમની ખાસ પ્રતિક્રિયા.
જો હું પ્રધાનમંત્રી હોત તો હું પહેલા દેશની સુરક્ષા, કે એવું નથી કે બોર્ડરો પર ખાલી આપણા સૈનિકો લડે છે, આંતરિક સુરક્ષા બી એક બહુ મોટો ઇસ્યુ થઈ ગયો છે હવે. જે આપણા બહારના નાસા જેવા અમુકમાં આપણા ઇન્ડિયન વૈજ્ઞાનિકો બી ઘણા છે, એવા વૈજ્ઞાનિકો આપણા ઇન્ડિયામાં રહી અને આપણી આંતરિક શક્તિઓ મજબૂત કરે, નવી મિસાઇલો બનાવે, નવી ટેકનોલોજી બનાવે અને એ લોકો આપણા દેશનું નામ સર્વોચ્ચ શિખરે લઈ જાય. ને આપણે અમેરિકાને જે મહાશક્તિ છે એની જગ્યાએ હું મારા ભારત દેશને મહાશક્તિ એ બનાવવા માંગુ છું.
હું પ્રધાનમંત્રી હોઉં તો પ્રથમ કાર્ય હું આપના વિદેશ નીતિને મજબૂત બનાવવાનું કાર્ય કરું કે જેથી કરી આપના ભારત દેશને ગુનેગારો દાઉદ ઇબ્રાહિમ, નીરવ મોદી અને આવા કાર્ય લોકો કરતા અટકે અને ગુનેગારી અટકે. એ હું પ્રથમ કાર્ય, હું વડાપ્રધાન હોઉં તો આ પ્રથમ કાર્ય હું આ કરું.
હું જો પ્રધાનમંત્રી હોઉં તો સૌથી પહેલાં તો સેનાને આતંકવાદી કાર્યવાહી કરવા માટે પૂરેપૂરી છૂટ આપી દઉં, એમાં કોઈ બાંધછોડ ના કરું. બીજી વાત છે કે જે સરકારી સિસ્ટમમાં જે ભ્રષ્ટાચાર છે એને મારો મંતવ્ય એવો છે કે જે પણ સરકારી અધિકારી ભ્રષ્ટ રીતે પકડાય એને આજીવન સસ્પેન્ડ અને એના પરિવારમાંથી પણ કોઈને પણ જોબ ના મળે. જે સિસ્ટમનો કીડો છે એ તુરંત ને તુરંત નીકળી જાય એ હું કરીશું પ્રધાનમંત્રી બનીશ તો.
અને હું જો દેશનો વડાપ્રધાન હોઉં તો હું લશ્કરના ત્રણ વડાની મુલાકાત લેમ કે ભાઈ, આપણે કોઈની જમીન પચાવતા નથી, આપણે કોઈનો દેશ લેતા નથી, આપણે કોઈ નિર્દોષ મારતા નથી, પણ પાકિસ્તાન હોય કે ચાઇના હોય કે જે બી કોઈ, એને એવો સબક શીખવાડવાનો કે જેથી એ લોકોનો દેશ રિપેર કરતા, સારો કરતા, પ્રગતિ કરતા એ લોકો 50 વર્ષ નીકળી જાય તો 50 વર્ષના એ લોકો બેઠા થાય ત્યાં સુધીમાં ભારત દેશ દુનિયામાં સૌથી સારી મજબૂત થાય. આપણા દેશની લોકશાહી છે, પણ વધારે પડતી દોઢ ચાપલી લોકશાહી છે.
मैं प्रधानमंत्री हूँ, बाकी अमेरिका जैसे महाशक्ति है उसको भी पीछे छोड़ सकते हैं। हमारे भारत के अंदर ऐसी ऐसी शक्तियां हैं, ऐसे ऐसे प्राकृतिक उद्गम है, उसका उपयोग हम सही तरीके से करें तो उसके अंदर अमेरिका, रशिया सबको हम पीछे छोड़ के एक नंबर एक महाशक्ति बन सकते हैं।
હું પ્રધાનમંત્રી હોઉં તો પહેલાં તો આપણું તો એક જ કર્તવ્ય હોય છે કે દેશની જે રક્ષા કરીએ છીએ એ પ્રમાણે આપણને દેશ માટે હિતના કાર્યો કરવા જોઈએ.
એટલે જો હું પ્રધાનમંત્રી બનું તો મારી ઈચ્છા એવી છે કે શિક્ષણમાં જે આજે કૌભાંડો ચાલી રહ્યા છે એ કૌભાંડો દૂર કરી આપણા શિક્ષણને એક મજબૂત બનાવવું, જેથી ભારતના યુવાનો શિક્ષિત બને અને બેરોજગારી ઓછી થાય. એટલે જો ભારતમાં બેરોજગારી જ નહીં રહે તો દેશમાં ગરીબી ઉત્પન્ન થશે જ નહીં. આથી જો આપણી બેરોજગારી નહીં રહે, શિક્ષક ભારતના યુવાનો વધુ શિક્ષિત હશે તો દેશમાં જ્યાં બધી સમસ્યાઓ દૂર થશે અને ભારતનો યુવાન મજબૂત બનશે.
જો હું પ્રધાનમંત્રી હોઉં તો એમ તો કરવા લાયક ઘણું બધું છે, પણ દેશમાં સૌથી મેઇન બે મુદ્દા છે, જે એક છે વસ્તી વધારો અને બીજું છે ભ્રષ્ટાચાર. દરેક નાગરિકના સેન્ટિમેન્ટ પ્રમાણે સૌ પ્રથમ અયોધ્યાની અંદર રામ મંદિર બનાવવા માટે જે કરવું પડે તે હું સૌ પ્રથમ કરવા માંગીશ, અને કાશ્મીરની અંદર જે 370 કલમ છે એ હટાવવા માટે જે મારાથી પ્રયાસો થાય એ પૂરેપૂરા કરવા.